ત્રણે આઈપેડમાં છો, હું અહીંયા પિયાનો શીખવા માટે આવી છું. તો let start.
ના, હું તો જોતો હતો ઓલું પિયાનોનું કરવા માટે.
ઓકે, તો પિયાનોનું લર્ન કરજો,
But I wanted to have it today, but you didn't let me.
but you have to learn first. આઈપેડમાં પહેલાં જોવાનું કે how to play. એ પહેલાં એને આઈપેડમાં શીખ્યું કહાનીની બંને, અને પછી મેં એને અલાઉડ કર્યા.
But, but my dad, but my dad's friend's house, um, I did it, Dad.
મેં જે શિવાંશ શીખ્યો તો નહીં આવડી ગયું.
Okay, First તારો ટર્ન શિવાંશ.
આ who's this?
My dad's, my dad's friend's house.
કોણ
ખબર નહીં, કોઈ કોઈની પાસે નથી પિયાનો આવું. Oh, I got caught lying. Oh, I got caught.
નહીં, સાંભળ, લિસન. first તારો ટર્ન, Second તારો ટર્ન, થર્ડ આદિ તું ત્યાં લર્ન કરી લે, પછી ફોર્થ હું. Okay,
Okay.
Fourth હું રહીશ. પછી જોઈએ કોણ સરસ કરે છે આપણે કોમ્પિટિશન. જે હું ચાર વીકમાં શીખી ને એ શિવાંશ ચાર મિનિટમાં શીખી ગયો. ચાલ, પેલા સારે ગમ કર.
બે સોંગ, બે સોંગ.
એને બીજો સોંગમાં તને થોડીક લર્ન કરવું પડ્યું છે, પણ સારે ગમમાં તો ક્વિક લર્ન કરી લીધું. રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ રે સા. Well done. હવે બીજું શું શીખો તું?
ઓલું હર હર
હર હર
હરે હરે શંભુ.
એ તો
Shambhu, Shambhu, Hare Hare Shambhu.
વાવ, સરસ કરી દીધું. શું વેલ ડન.
હમ
હવે કહાન, તારો ટર્ન. હવે તારે હવે સારે ગમ
Saregama. Oh yeah, it's not that, it's this one.
ગમે ત્યાંથી થઈ. મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે રે.
અને
સ્વામિનારાયણ વાળી ધૂન કર પછી.
Swaminarayan, Swaminarayan.
જો મને
કઈ કરાના હવે બડી મમ્મી?
હું સારે ગમ કરીશ, પછી મને જે આવડે કરીશ. મને તારું ને શિવન જેટલું કહાન જેટલું એ નહીં આવડતું મને હજી.
સ્વામિનારાયણ ધૂન કરાના.
હું લર્ન કરીશ હજી તારે.
કહાન કેમ કરીને શીખ્યો તો?
એ તો તારી જેમ એને યુટ્યુબમાંથી જોઈને શીખ્યું હતું.
ઓ
પછી હું રામધૂન કરું. રામ જય રામ જય જય રામ.
આદિ, તારો ટર્ન. આદિ ગમે એ કરશે, એને કદાચ તો હું કહી કે અહીંયા જોશે એટલે આવડી જશે. ચલ આદિ, try.
Try to do any.
તારે કરવી છે try?
What are you doing? That, that's not good.
Think કરે છે.
That's not good. Like then, yeah.
Think નથી કરવું, ચલ આવી જા.
Do you do it or not? After, or do you do it after you learn?
કોણ?
I
એને શીખવું છે પહેલા.
પેલા શીખવું છે? ચલ તો પેલા લર્ન કરી લે. ચલ, આઈપેડમાંથી તું ક- આ- આદિ એને ક- શિવાંશીને કરી દે તો પેલા.
What song do you want to do?
Mm, where should we start?
અમારા આદિ હવે ટ્રાય કરશે.
Yeah, where should I start?
ચલ આદિ. hmm એ નહીં, એ સેકન્ડ આવશે.
Start from here. No, start from here, here, here.
પેલા ફર્સ્ટ એ શીખવું પડે, પછી second time એ શીખશે.
So these, these.
okay. સા રે ગ મ પ ધ ની સા. આવડી ગયું શું?
Hmm.
ફર્સ્ટ ટાઈમ આવડી ગયું. વેલ ડન આદિ.
પણ હવે ખાલી એનું ફિંગર આમ.
હા, ફિંગર એને ખાલી જસ્ટ શીખવું પડશે. ઓકે શિવાંશ, અહીંયા રહેવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તને?
સારો.
આદિ?
Very shallow.
Very સારો.
બહુ સારું કહેવાય.
હા, પણ એટલીસ્ટ ટ્રાય તો કરે છે ગુજરાતી બોલવાની. That's good.
હમ.
કાન, તને મજા આવી આ લોકો સાથે? હમ હા. અહીંયા છે તારા હેન્ડ ગ્લોવ્સ. હા, અને અહીંયા અહીંયા પડ્યા છે. તો આજે મ- તમે સ્કૂલેથી આવશો ને તો મમ્મા આવી ગઈ છે, હે ને?
હમ.
ઉભા રહેજો, ચાલુ છે.
અરે હા,
હા. કપાળમાં ચાંદલો કેટલો સરસ લાગે છે. કોઈક નાના થઈને જાત્રા કરી આવ્યા, સરસ. It's not easy, hard હતી.
એ તમને કરી ભગવાન અમારું અડધું પુણ્ય તમને આપે.
ફૂલે ફૂલ આપણને મળ્યું એટલું રાજુભાઈ એ લોકોને મળે.
હા હા
હવે thank you.
Rajesh, તમારે મેં આપી દીધું છે.
હા, નકર રાજુભાઈને પગે લાગ્યા ને હમણાં.
હા હા
ના, હવે ભાભીને આપણે પગે લાગવાનું હોય.
હા.
જ્યાં બે ઉભા રહી જાય.
એંગલમાં જાય.
હવે તો ફૂલ લઈ લઈને આપણે.
આમ કેમેરા, આમ કેમેરા, આમ આમ નો આ બાજુ.
કેવરાવ.
Thank you Rajubhai, thank you Sudhabhi.
Thank you Rajubhai, thank you Sudhabi.
હા હા. આ તો શિવ બહુ એક્સાઇટેડ છે અમે
હા હા
બોલો તો આદિત્ય કે હું અઠવાડિયે જ રોકાઈ.
એક્સટેન્ડ કરશું ઈ કે. હવે તે કીધું તું ને, મમ્માએ પરમિશન આપી છે.
હા, યો મેન ગંગાજળ ત્રિવેણી સંગમ.
ઓ, આ તો આને ચાંદલો કરવાનો.
હા, સ્પેશિયલ.
ઓ, આને ચાંદલો કરે ને આની આરતી ઉતારી હતી હો. લોકો મેં આશાને જોઈ હતી, આની આરતી ઉતારી હતી.
હા, ઉતારી હતી ને.
હમ.
ત્યાં તો મોટા મોટા કેન લઈને આવે, કેન આપણે લાવવા હોય પણ ઓલું થઈ જાય ને.
હા, એટલે તો એટલે કે thank you.
ફ્લાઇટમાં નો આવે તો એક બોટલ તોડી તોડ નાખી. માં લાયા હતા તો લીકેજ થોડું થોડું થાય, અડધી રહી.
ક્યાં બેગમાં ઢોળાઈ ગઈ?
હા,
ભેગું હોય ને તો એક તિરાડ છે, પાડ નાખી છે.
તિરાડ પડી ગઈ હતી.
તેમાંથી અડધી રહી, અડધી ઢોળાઈ ગયું.
તો કઈ નહીં, પણ આવી તો ગયું ને એમ.
તો એમ છે, એમ પાછું છે, હજી બીજી એક આખી છે.
હા, ના ના, એક બીજો આખો બોટલ છે.
એટલે આવી ગયું ને વગેરે તો શું કહેવાય એને?
નામ તો ભૂલી ગયો, મેં જોયું તો છે.
શંકર ભગવાનનું ડમરું છે એ.
હમ.
આમ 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 કરવાનું ઓકે, બે સાઈડ.
કેમ?
હા, બેથી થશે.
એક જ સીન તું કર.
બે સાઈડ આખું આમ કરવાનું રહે. હા,
તું કરતો.
ગીમું.
હું ગેમ.
પછી આ મેગ્નેટ છે, જા એ ફ્રીજને લગાવજે. આ છે કાશીનું છે લગભગ, હા, વિશ્વનાથ મંદિર, એ બાર જ્યોતિર્લિંગનું છે ને એમાંથી.
ચાલ.
આ તારો જબ્બો છે, જો.
હમ.
આ પપ્પાનો છે એક. આ માળા છે. આ ડમરું પછી આમાં મૂકી દેજે. એટલે ભૂમિકા આંટી પૂછતા હતા કહાનને ગમ્યું? હજી તું આવ્યો નહોતો. મેં કીધું આવે પછી ખબર પડે એને. ગમે તો ખરું જ ને. મજા આવી?
સમજ આવ્યા.
હમ.
Which is by expanding ninety-seven as ninety plus seven and into six. Yes, and when you opened the brackets, yes, you did ninety into six plus seven into six. Now, when you did this, right, you got this, right? Now, imagine that I'm putting a zero. Suppose if I'm, you know, putting
શેનો ક્લાસ ચાલે છે આજે કહાનને?
મારો ભાંજનો ક્લાસ હતો.
હમ
એના ઓલો મેથ્સનો ટ્યુશન ક્લાસીસ ભાંજો છે ઓનલાઈન.
હમ
ઇન્ડિયાનો મેથેમેટિશિયન છે જે નીલકંઠ ભાનુ, એણે આખો ડિઝાઇન કર્યો છે. તે એ લોકો મેથ કેલ્ક્યુલેશન કરતાં એ લોકો તમને ટેકનિક શીખવાડે કે વિધાઉટ પેન એન્ડ પેપર તમે બધું કેલ્ક્યુલેશન કરી શકો.
વર્લ્ડનું ફાસ્ટ છે કે શું છે કે?
હા, એવું કંઈક છે.
હમ.
અને એ લોકોના ટ્યુશન ક્લાસીસ સારા હોય છે. હમણાં ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપે છે એ લોકો, ઓફર ચાલે છે કંઈ. પ્લસ યુકે, યુએસએ, કેનેડા અને એ લોકોના આપણા જે ટાઈમિંગ હોય ટાઈમ ઝોન પ્રમાણે એ લોકો ક્લાસ સેટ કરી દે છે, એટલે ઘરેથી ઓનલાઈન ઇઝી પડે. એટલે કાનો
because of વેધર ને મજ સારું પડે કેમ?
હા, એટલે ઓનલાઈન હોય એટલે સારું પડે.
હમ. તને કેવી મજા આવે છે કે ને?
મને મજા આવશે આમ. એમ કાંઈ એમ ને ખાલી બોલે, તમને શીખવાડે ને બોલો એમાં શીખવું.
હમ હમ.